આ તો કાકાને ખબર ના પડે સારું. આ આખો દાડી ભણવા નહીં ગયો ને રખડવા જેવો હું તો આજ. કાકાને ખબર ના પડે તો સારું.
લા લાલ ભણીને આવ્યો?
હા.
લા ખોદા ચો ટીચો તાર તું.
આ ભણવા ગયો તો.
પણ તું હવારનો જો ને હવાયો હે.
આ મોડું થઈ ગયું, હવે ઠેકાણું પડી ગયું મારી નોકરીનું.
શેનું ઠેકોણું પડ્યું?
આ હું થાર લાવું જો.
થાર?
ઓવે.
શેની થાર?
થાર ચલાવવાની ગાડી.
તાર વડરા જવું હે?
ના, ગાડી. ગાડી ઓવે.
ગાડી? તે થાર આવે?
ઓવે, નોકરીનું ઠેકાણું પડી ગયું માર.
પડી ગયું?
હવ.
તે ચાર લાવે તું?
હવે કાલ કેમ લાવું?
આમ હાથું કોઈ કે?
ઓવે.
તો હું ગામમાં બધા ફરી ફરી કહું કે અમારે લાલો ઠાર લાવે.
હો. હો, કે જરૂર.
કહેજો ખાતું કોઈ?
હા.
મારી ઇજ્જત મત કરજે.
હો, કે ગોળ ખાવાય આવજો રા.
ગોળ ખાવાના, પેડા ખાવાનું બધું કોપરું.
હો હો, કે જરૂર તમે તાર.
તો તો આખા ગામમાં ફરી ફરીને કહેતા હું.
હો, કે જરૂર.
અને તું થાચો તો ઘરમાં ખાવા તૈયાર હે, ખાઈને બે બેસ તાર હો.
હો, તમારા કાકાને ખબર ના પડે તો સારું. આજ રખડવા ગયો તો અને સારું કીધું એ કે થાર લાવવાનો કાલ રમકડાની ગાડી લાવું તો સારું ને તો મારા કાકુ મારશી.
લે કરશન, લો હેડ્યા.
હા, બોલો. આ ગોમો જાતો તો.
હું તમને એક વાત કહું.
કો.
જો, પેલો ભગુબાનો છોકરો ભણવા જાતો નહીં.
હા. લાલ્યો?
હા, અને આપણા કોઈ છોકરોના સંગે ના ચડવો જોઈએ હો.
આપણા વાહના એક જ છોકરાને સંગે ના ચડો જોઈએ.
જો, આજ મેં એને બજારમાં આખો દાડી રખડતે ભાળ્યો હોય.
આખો દાડી?
હું મારા દુકાનનું કરિયાણું લેવા ગયો હતો ને, તો મેં એને પેલા બસ સ્ટેન્ડમાં જોયો, પછી કોઈ હાઈવે ચોકડી ઉપર સમોસા ખાતો હતો.
હા.
ઘેરથી મારો બેટો પૈસા લઈ જાય કે મારે આ ફી ભરવાની, આ ફી ભરવાની, અને આખો દાડી રવડે. એટલે જો હું તમને કહી દઉં, તમારા છોકરાને ભગુબાના છોકરા વહે રખડવા દેતા નહીં, નકે તમે છોકરોય ખોઈ બેસ્યો કે એનું શિક્ષણ ખોઈ બેસ્યો.
હા. નહીં. સાચી વાત છે તમારે કહેવું.
એ બધા છોકરોને બગાડે પાછા. પેલા ટીનિયાને ભણવા ના જવા દીધો ને તો એને ને હાલ છોડવરાઈ.
હા.
હા, અને કોઈને કહેજો મત, આવજો.
સારું, હેડો આવજો.
અને પેલા ભગવાન મત કહેજો, બાપડાને મારશી.
હા.
હા, એ આવજો. ઓહો, આટલો બધો તો ઘણા થઈ ગયા લે. ડોશી તો રોજ કહે જાય કડી પત્તા લાવો ને દાળ પત્તા લાવો ને.
એ લાલભા,
હા હા જણબા, બોલો બોલો, કેમ છો, મજામાં?
હા, મજામાં જ છો.
ભલા મોણો, આ ચોમાસાની સિઝનમાં શું આળામાં હાથ ગાલો હો?
આ તો કોઈ હાપ પડ્યો તો કે હમણાં દેખાણું કોઈ ઓછી ઓમ આવ્યો વારમાં, એટલે ઓછી નીકળ્યો કે એટલે આ ધોકું લઈને હોગું છું.
હા,
આ હાથમાં આવે તો પટાઈ જ નાખું.
જો હાપને મરાય ના.
હા, ચમ?
ફોન કરી અને હાથ પકડવા વાળો બોલાવવાનો અને હાથ પકડાઈ દેવાનો ને થોડી સફાઈ રાખો ભલા મોણા.
આ પેલો પાવડો પડ્યો, હવે બધું સાફ કરી દેવું. આ પત્ર બત્ર બધું મૂકતા હોય પેલી સાઈડ અને સાફ કરી દો બંધ.
હાપનો જીવ છે, મરાય ના.
હા હા
અને આ સફાઈ રાખો ને તો હાપ ના આવે ને હાપ તો બધે ફરે ગોડા, પકડીને મેં લેવાનો રહો. અને હવે હું શું કહેતો હતો, તમારો છોકરો ભણવા ચો જાય છે?
હા, મારો છોકરો પ્રાથમિકમાં.
હે, પાલનપુર?
હા,
એટલે ચી બાજુ? લક્ષ્મીપુરામાં?
અ લક્ષ્મીપુરામાં.
તો હું તમને શું કહું છું કે પેલા ભગુભાના છોકરાનો સંગ ના કરતા.
હા. લાલ્યો?
હા.
ચમ?
એમ ખબર હે, આખો દાડી બજારમાં રખડે હે અને ધંધા ખરાબ કરે છે પાછા.
શું કરે હે?
મારી માની સોગન, મેં રેલવે સ્ટેશન ઉપર ભીખ માંગતે જોયો હતો.
ભીખ માગે હે?
ભણવા નહીં જાતો.
આ ભગુભા આટલા અમીરી તો એ છોકરો ભીખ માગે?
આ તમે ભલા થઈને કોઈને કહેજો મત ને તમારા છોકરાને એની સંગતે મત ચડાવજો.
ના ના લાલભા, મારો છોકરો એને ભેગું રહેતો. હવે એને તો ઘેર આવે ને આ દંડે દંડે લઈને ફરી વળું, પણ એના ભેગું જવા ના દઉં.
ઓવે. હું તમને શું કીધું ને કે તમારા છોકરાને ભીખ મંગાવશે.
માર છોકરો કદી ભીખ માગે હું કરું જ નહીં. આ દંડે કરીને જાપુટું.
હા. ઓવે, એક નંબરનો ખરાબ થઈ ગયો. હું સવાર બજાર જતો હતો ને તો સમોસા ખાતો હતો.
હ.
હું કીધું મારો બેટો સમોસા લાયો છે પૈસા સમોસા ખાવાના. ઘેર એમ કે કે મારે આ ફી ભરવાની, આ ફી ભરવાની. હવે એને બાપુ બાપડો અભણ, બાપાને તો ખબર પડે ના, અને બાપો કોઈ બજાર જવાનો નહીં.
હ, એમ બાપો તો ના. ઈ તો જવાના નહીં. લાલભા તો કોક દાડો મારા હાથે મંગાવી, કોક દાડો પેલો કરશે નહીં એના હાથે મંગાવી, કોક દાડો તમારા હાથે મંગાવતા હશે, પણ ઈરા બજાર જતા નહીં.
હા હા હા. એટલે છોકરો એને બાપાને શું કે કે મને પૈસા આલો, મને સાહેબ હેરાન કરીને ઓમ કરીને એમ કરીને પૈસા લઈ જાય ને આખો દાડી ફરે અને છોકરો હાથે ખરાબ ખરાબ ધંધા કરે, બરોબર?
હ હ.
અને બીજું એના પાસે પૈસા થઈ રહ્યો ને તો રેલવે સ્ટેશન ઉપર મારો બેટો ભીખ માગી અને પૈસા ભેળા કરે. અને જો આપણા છોકરા રવાડે ચડી ગયો ને તો આપણે ભિખારી બની જાય. હો, એટલે તમે સમજાવજો.
ના ના, એવો સમય નહીં આવે.
હુએ.
અને એક વાત કહું, ભગુભા કન ફોન નહીં, નકર ફોન હોત ને તો સાહેબ ફોન કરો કે ઘેર કે તમારો છોકરો ભણવા આવતો નહીં.
હા. હુએ.
હારું હેડો તારી. એ હ,
હા, એ આવજો. અને મેં શું કીધું, ભૂલ ના થાય.
એ હા, હું હાફ કાઢું હો.
એ હા.
કોઈ બી કરી મારા કાકા મનાવવા પડશે કે પૈસા કોકથી લાવવા પડશે. કાકા, હું થાર લેવા દઉં, થાર લેવા દેવું.
લે લાલ ચડ્યો થાર લેવા જોઈએ.
ઓવે.
આ પૈસા
એ તો ફોન પે કરાવી દે.
શેમાં?
ફોનમાં.
ફોનમાં મળી આવે?
ઓવે.
એટલે તો કમળો કશું
ના ના, નોકરી આજે કાકા, હું ફોનમાં કરાવી દઈશ.
શેની નોકરી કરે તું?
એ તો હું કરું.
હા, તું કોઈ હે ને એ ચો લેવા જાય થાર તું?
ઓવે. હું શોરૂમમાં જ આવ્યો ગાડી લેવા.
એટલે ગાડી થાર આવે?
ઓવે.
એટલે ગાડી આવશે કે થાર કેવરાને?
થાર ગાડીનું નામ છે કાકા.
ગાડીનું નામ થાર.
હા
હવે ગાડી મેં જોયું નહીં કદી હો, મને બિહારે તો ચાલ લેવા જાય.
હા હા. આ હાલ હેડો એટલી વાર.
હાથ લઈને આવજો હો.
હા
અને આ પેડા લેતા આવજો, બધા આમાં કહેતા હું હો, બધા ભાઈઓ કહેતા હું.
હા હા, હું જઉં તાણી. આ ભણવા તમને આવતો? એટલે હું આવું તો
સાહેબ દરરોજ ના કોઈ કે ભણવાને આવતો તાર બાપા પણ આજ તો આબુ એ.
ના કેતો ના મા કાકા.
ચમ?
ના, મન મારશી.
આજ તો આપવું જ છે.
ના, નકર મા કાકુ મન મારશી.
એ છોકરા, ઓય ઓય ઓય,
આપવું જ છે આજ તો.
શું કાકા?
વન ચપ કર, ચપ કર રોઈ, વન કર, ચપ રોઈ. ખરાબ નો ખરાબ માણસ છે.
આ નહીં રહો.
નેકળ નેકળ કે નેકળ.
બે તો સીજી પડે તાર માર છોકરા કરના રહેવાનું કીધું કે નેકળ તું એના કર હમણાં ફટકાર્યો હમણાં પાછું.
મળ્યો તો ઉપરથી. હા, જઉં હું માં ઘેર.
નેકળ. આ લાલભાઈ પોદળો લઈ જોઈ, આપણે લઈ જાઓ. લાલભાઈ આજ તો કોક આયોજન રાખેલું હે, પણ આપણે તો દાળ ભાત જ બનાવાય કે આપણે તો આટલો પોદળો ઘણો. હાય હા. એ ભગુભા.
લે લાલભાઈ, લાલભાઈ.
હા, બોલો બોલો.
શું લેતા આયા તમે?
આ તો મેથી લેબડે પોદળો લેવા જતો.
મેઠી લેબડે પોદરા ચેમાં શું કરવા હતા?
આ દાળ ભાત બનાવાય કે આજ તો.
હવે.
એટલે મેથી લેબડી પોદળો જોઈ દાળમાં.
અને હું શું કહેતો ખબર હે?
હા.
તમે ના આવો તમને મારો લાલો જબ ગાડી થાર લેવા, થાર ગાડી.
થાર ગાડી?
હા, થાર લાવે હે.
અહીંયા પેલો લાલ્યો.
લાલ્યો.
એ ભગુભા.
હવે તો કમાય, હવે તો હેરવરતો.
એ ભગુભા, તમે યાર આ પેલા લાલભા મને શું કહેતા ખબર હે? બસ સ્ટેન્ડમાં તમારો લાલ ભીખ માગે છે.
ભીખ ના માગે, નાસ્તો થાર લેવા જો હે.
અલ્યા ચુ ભીખ માગે છે અને
તમારી વાત ખોટી પડશે તો?
ના ખોટી પડે. અને એક વાત કહું, તમારો છોકરો 2 મહિનાથી ભણવાય નહીં જતો.
કોને કીધું બધું? આ બધું કીધું કોને તમને?
આ બધું લાલભાઈ મને કીધું.
હોજે આ બાજુ હમણાં મને કુંવાર કરતું હતું, એટલે આ ધંધા કરે.
હા, છું મેં પાડેલો હે અને એક ફેર તો મેં પાડ્યો હે.
હવે ભાડો હે.
હા, અને તમારો છોકરો ભણવાય નહીં જાતો અને રવડે હે. અને લાલભાઈ આજ જ બજારમાં આપણા સમોસા ખાતા ભાડ્યો અને ભીખ માગતો.
સમોસા ખાતા એટલે પૈસા તમારા પાસે કામે લઈ જાય.
તમે ચમ પૈસાનો?
એટલે કે મારે ભાડું કરવા.
ભાડું તો કેટલા રૂપિયા લઈ જાય?
પણ તારે શું કરું તારે હવે? એને હોજે આવે ને, પણ આ તો ઠાર લેવા જો, તમે એક કામ કરો.
હા.
આ તો ના હોય તો ઠાર લાવવાનો કે તે પેડા ખાવા આવજો રા.
થાર તો હોતી હે ઇસકી औकात से भी બહાર. થાર કદી એ ના લાવે.
ના લાવે લાવે, તમે અહોમાં તમે હમણાં હોજે આવો એટલે મૂકું. અને તમે બોલાવો ને તો પેલા કરશનને કહેતા હો, લાલબાન બધા કહેતા હો કે તે રાતે પેડા ગોળ ખાવા આવેલા.
હા. ધક્કો નથી ખવડાવજો, થાર તમારો છોકરો લાવે જ ના.
ના ના, સાચી વાત છે, લાવવાની હે.
આ ના લાવે.
તમે હોજે આવી જજો, તમને ઠાર પોગળો ઊભી છે.
ફાઇનલ કે?
ફાઇનલ.
પાછા પછી થાર નહીં લાવે તો પેડા ખાધા વગર નહીં જાઓ.
હા, મત જાજો હો.
એ હા. એક વાત જાણવા જેવી હે, લાલબા કોઈ પેલો લાલ્યો રહ્યો ને ઈરો રાવડેલ હે, ભીખ માગે છે, સમોસા ખાય હે, 2 મહિનાથી ભણવા જાતો નહીં. પણ ભગુભા તો એમ કોઈ માર છોકરો થાર લાવે. એટલે આ વાતમાં જાણવા જેવું છે, પેલો ભીખ માગે છે તો થાર ચોથી, થારના પૈસા ચોથી લાવતો હશે.
ઓમાં તો દાળમાં તો કુછ કાલા હી હે. પણ હા, ભીખ માજી માજી ભેગા કરેલા છે ને, એનથી થાર લાવતો હશે. નકર કદી હીરો થાર લાવે જ નહીં. એની કોઈ કોમ સી? એને થાર લાવવાનો કોમે નહીં. આ ભીખ માજેલા પૈસાથી લાવે હે. પણ હોજી વાત, હાલ તો ઘેર જઈ આ પત્તાથી દાળ ભાત ખાઉં અને પછી હોજે જઉં ભગવાન ને પેડા ખાવા. હાલ જ જઉં ઘેર હેડો.
કરશન ઘેર છે કે ના? તો તારે કરશન તો આ તો શીર બનાવી લાગે હે, તો તો ઘરમાં જ હશે નક્કી હો. કરશન!
હા.
એ કરશન!
હા, બોલો.
ના છે ભલા ભલા, તમે થાચા પરાસો છો ને.
ઓ બેહો.
જો બે હા, માર તો કેટલો હરખ છે ખબર હે?
ચલ.
માર લાલો ઠાર લાવે, ઠાર.
હાથ લઈ લે.
થાર?
ઠાર ગાડી.
ગાડી લાવે?
હવે.
આ લાલ્યો તો ભણવાય નહીં જાતો.
ના પરા ન તો નોકરી લાગી, કેટલા રૂપિયા ફોનમાં રાખે હે.
ફોનમાં રૂપિયા નાખે?
હવે.
અને હાલ એકલા બકતા બકતા શું આવતા હતા?
હા, તમે શીર હતી હે?
શીર બીર કોઈ નહીં નથી, ખાવાનો લેટો કે શું?
ના, ખાવાના લેટવા નહીં.
તો?
પણ આ થોડી મુકે શીરની બે ખાઈ એટલે મુકે થોડો ખાતો હતું.
હારું હેડો, તને થાર લાવવાના શું કરવાનું હે?
પેડા ખાવા નહીં આવો તમે?
પેડા ખાવા પડશે.
તો પેડા ખાવા આવજો રા.
અમાર બદલે એક બોક્સ લાવજો.
એક બોક્સ મળી જાય, પણ 9 વાગે મુહૂર્ત છે હો.
હા, 9 વાગે આવી જાવ.
તો આ કરે જમત પાછા.
આ તો ફાઇનલ.
અને હું લાલપાન કહેતા હું હો.
લાલબાન ક્યાં જાવ એ?
લાલપાન કીધું એ તમને કીધું ના, લાલપા બાચી.
લાલબા વાંચી અને છોકરો હાલ થાર લેવા જો.
ઓવે. હા, થારમાં આવી જાય હો.
તમારો તો છોકરો ચેવો કે થાર લેવા જો.
હા, થારમાં છે બેશન ફરશન ના તો બધા આપણે પરવાજ જહ.
અમન ધ્યાન છે.
ઓવે.
હારું હેડો, કહેતા લાલબાન.
હા, લાલપાન કહેતા હો.
હારું હેડો.
ના તો ભૂલ મત કરજો, આવજો હો.
આ મારો બેટો લાલ્યો એ થાર લાવે, એની ઓકાતની બહાર હે થાર લાઈ કે એનો ભીખ માંગતો હોય જો હોય રૂપિયો હે ના એના પાસે, શું થાર લાવે રહ્યો? આ એ ભગુભાઈ આ ધંધા કરી.
અલ્યા, કોઈ ભાળતું નહીં, નકર મારે પાછું સમાજમાં બેહવા વાળો માણસ છું, મારી આબરૂનું શું? આ ડોશીએ મારી બેટી મોનતી નહીં મન કે તમે બોઘરા ફેરવો અને તમે કામ કરો. હે, તમને તો વેચી મારો હે, નહીં રાખવા તમારા વાદે તો મારી કેડીઓ ઢીલી થઈ ગઈ. ચાર નો ખોટ, પાણી પાવન, બોઘરા ફેરવો, આ બધું અમે કરશું હો. તમને રાખવો જ નહીં. ઓય.
લે લાલભાઈ.
હા ભગુબા, આવરા આવરા આવરા.
લે શું કરતા, બોકરો ફેરો તો લાગે શું?
અલ્યા, મારો બેટો ભાળે નહીં ગયો કે? અલ્યા ભગુબા, હું પૂળા હરખા કરતો તો, ડોશી ફેદી હતી.
ના ના, તમારા ડોશી કઈ રીતે બોકરો બધો વાતા મેં ભણાતા.
ના ના ભગુબા, ગળાની સોગન.
એટલે હું હાથું કહું છું, તમે હું વાતા હતા.
અલ્યા, તમે મને વાળતે જોઈ જા કે શું?
ઓવે.
એક વાત કહું?
હા.
તમે મારા મોટા ભગવાન જેવા સમજ્યો હું તમને, અને સમાજના આગેવાને તમને બનાવ્યો.
હા.
આજથી હું નહીં રહું આગેવાનમાં, પણ તમે કોઈને કહેજો મત હો.
હા.
એ
ના ના, હું તો આખા ગોમમાં ટંડરો પીટાયો.
અલ્યા ભગુભા, મારી આબરૂ ખોરાવશો તમે.
હું તો દેવબાન કહ્યું, કરશન ને કહ્યું, ગણપાન કહ્યું.
એક વાત કહું?
હા.
તમારે કોઈ પૈસા જોતા હોય તો બોલો.
ના, મારા પૈસા નહીં જોતા હો.
આવી વાત ના કહેવાય ભલા મોણો, મારી આબરૂનું શું?
ના, ના. પણ તો તમે આ ડોશી, તમારે ડોશી તો બધું કામ કરાવવા તમને.
અલ્યા ડોશી મારી બેટી મને ગોઠતી જ નહીં.
નહીં ગોઠતી?
કોઈને કહેજો મત ને કે સમાજમાં પાછો હું આગેવાન છું, ઊંચો થઈને બોલવા વાળો.
ના, આગેવાનને તો ડોશી ચીવામાં કણ તો આ કામ કરનો કહે.
પણ આમાં તો કેવું હોય કે પેલો હાઈકોર્ટનો જજ હોય ને, હાઈકોર્ટનો જજ, એનું એ ઘેર ડોશી આગળ તો ના જ હેડતું હોય.
હા. હા. ના ના હેડ તો પણ આપણે તો ખેડૂત કહેવાનો, એટલે આપણે થોડું સંભાળવું પડે.
તમારી વાત સાચી, પણ હે, ભલા થઈને મારા મોટા ભાઈ સમજી અને કોઈને કહેજો મત હો કે.
ના હાર તો નિક્કુ તો હું એક શું કહેતો ખબર હે?
બોલો બોલો બોલો.
હું એક વાત કહેવા આવ્યો હતો.
બોલો બોલો.
મારા લાલો ને લાલો થાર લેવા જો હે.
હવે શું વાત કરો લ્યા?
થાર એટલે સમજો, ગાડી ગાડી એ લેવા જો એટલે પેડા ખાવા આવજો રા.
ગાડી ગાડી, ઉવે ઉવે. પણ ભગુભા, તમે આટલા બધા રૂપિયા લાયા છો ને મગફળી પાછી જ શું?
એ લાલો કે હું નોકરી લાગી કે તે લાલો કે હું ગાડી લાવ્યો.
હા. ભગુભા, એક વાત કહું?
હા.
મારી માની છોકરા 3 દાડા થયા, તમારા છોકરાને મેં રેલવે સ્ટેશન ઉપર ભીખ માંગતો જોયો હતો.
હા. ના, મને કોઈ ખબર પડતી નથી. ધંધો હોય લાલા પૂછો હોય તો ગાડી આવે કે એટલે એને પૂછો પછી ખબર પડે ગાડીના પૈસા છે પડે ફોનમાં છે એમ કહેતો ફોનમાં કે.
હા. એ મારો બેટો ફોન પે થી લેતો હશે.
હા, તો કોક કરે એવો ધંધા, ધંધો શું કરે મને ખબર નહીં.
તો તમે જલ્દી અને ઉતાવળથી પકડી લેજો એને, શું ધંધા કરે હે.
ના ના, એને છોડું ના, હમણાં હોજે આ બાજુ હો.
ઓય.
હા, તમે વાત પેડા ખાવા આવો રા.
કરશન આવે ને તો મારે જવું છે, બાકી કોઈ જાવું નહીં. એ કરશન, શું કરી છે?
હા. આ તો ડોશી ઢગલો કર્યો તો તે પેલી સાઈડમાં કરતો હતો.
આ લાગે હે આ તબડીકડા ભરતા તા, તમે આળા ભરો છો લે.
આળો નતો ભરતો, સાઈડમાં કરતો હતો, ઓય કોકને નડે ના.
જો રસ્તો કોઈ કણ હે તમને આળો હોય.
આ ઓય પડ્યો તો તે હું પગે પગે લઈ ગયો જો.
હલી હડો હે આબુ નહીં.
જો ખાવાનું જોઈ.
ખાવાનું ચોય નહીં.
તો
પેલો ભગવાન છોકરો ખબર હે થાર લાવે હે.
ઓય ઓય, તો મને કઈ ગયા તા ભગુબા.
તો ઈ કણ નહીં આબુ તારે?
આવવાનું એન.
તો હેડ તો ત્યારી.
લેડો તાણી આપણે પેલા લાલભાને બોલ લેતા જો.
લાલભાને લેતા જા. અને લાલભા તો મન તો શું કહેતા ખબર હે?
હા.
એ છોકરો માગે હે ભીખ.
ભીખ માગે ઈ તો ઓય.
આ રવડી લેશે તાર છોકરાને તો ના રવડવા દેતો અહીંયા ના દેવ.
હો હો.
એ હેડ તારી આપણે તો.
લેડો હવે લાલભા થોડું નજીક એ ઘર હવે આવી ગયા. આ ટ્રેક્ટરમાં કોઈ લાલભા.
એ લાલભા.
હા, કરશનભાઈ આવરા આવરા આવરા. જણુભાઈ, અલ્યા હું તો મને લાઈન આખી જિંદગી પસ્તાણો એવું થયું હે.
શું કરો?
ચમ?
કેમ શું થયું?
એટલે બગડ બગડ કરતા ગોઠતું જ નહીં.
વળતું નહીં.
લે હમણાં ખેતરમાં શેડવા જતો તે વળ તોડીને આવ્યો. મારે પનોતી એવી બેઠી હે ને હમણાં ની. ખરેખર કરશનભાઈ, તમારા ગળાની સોગન.
ભાઈ ગળું પડતું થાય આપણે હાલ કપાઈને એમ સોગન ના ખવાય.
પણ ખરેખર એવો હેરાન થયો.
લાલભાઈ, એક વાત કહું?
હા, બોલો બોલો.
તમે જ મોટી પનોતી છો.
એટલે એ વાત સાચી, પણ આ યાર જોવો તો ખરા, આ એ કોમ કરતું નહીં.
લાલ કલરની પાઘડી પહેરી, લાલ કલરનું ટ્રેક્ટર લાવ્યું.
હવે સેમ સેમ મેચિંગ આવે ચોય.
આ તો મારા કાકાની નિશાની હે.
તમારા કાકાની નિશાનીજી તેલ લેવા પાઘડી જેવું તો ટ્રેક્ટર લઈને બેઠા.
અલ્યા અલ્યા હળો, હું આવું શેડીને.
બેહો કી પેલા ભગુભા છોકરો થાર લાવે હે.
ના ના, બે હો યાર, તમે ભગુબા થાર લાયા હિન.
લ્યા, એ વાત તો મને ભગુભાઈ કરી હતી.
તો લે હેડો, જવાનું છે પેડા ખાવા.
એક કોમ કરો.
શું કરશે?
તમે ભગવાન કહેજો કે લાલભા તો હતા જ ના ઘેર.
ના ના, એવું ના ચાલે તો અમે બે નહીં જવાના.
અમે તો જો ભગવાન એમ કહેવાય કે લાલભા તો ટપકી ગયા.
એટલે મારે શેડવાનું આવ્યું હે.
ના, શેડવાનું પછી હેડો જાતા હો.
લે હેડો તો જમદીને આવશે હા પાછા.
અને પછી એવું ખબર હે, કાળી ગાડી, કાળી નાક, કાળો નાક.
લે આ પેડા ખાઈને તરત પાછા આવશે.
હાલ શું ખબર હે, શેડવાની ટેમ ચાલે ભલા મોડો, અને હું કોઈને જૂઠું ના બોલી કો, નકે હું તો પાછો સમાજનો આગેવાન છું.
હા.
મારો બેટો ભીખ માજી માજીને થાર લાયો. તમે કોક શીખો, તમારા નૈડા રવડી રવડી અને
આ
ઓના રોડ
દાંત વાળ્યા.
કોને કોક શીખવાડો.
ઓના રોડ પર બેહારી ભીખ મંગાવે, આપણે ત્રણ થાર લાવો, થાર, ઈ સ્કોર્પિયો લાવો, ઈ સ્કોર્પિયો.
આ મેલ્યો ને આપણે થાર વાળી.
અલ્યા મૂચું હમણાં કરતો રિયલ મો.
હેડો હવે લડાયા વગર કોક જોહે તો તમારા નામનો પાર લઈ જાય.
લે હેડો તાણે.
એટલે ભગવાન, એ જો જો તમારો છોકરો આયો કે ના આયો થાર લઈ?
થાર લેવા જો આવ્યો ને હે.
હા, બેઠા તારી કેટલા આયો?
એ ફોન હાલ કરે, બસ સ્ટેન્ડ આવ્યો હે.
બસ સ્ટેન્ડ આવ્યો.
અને ગાડી વાડી લાઈ કે ના લાઈ?
હવે ગાડી લેવા જો તારે.
અમે તો પેડા ખાવા આયા.
ફોન બોન કર્યો તો?
વાહ, ફોન બંધ કરો કે ના? કેટલા આવ્યો?
લે ફોન કર્યો તો બસ સ્ટેન્ડ આવ્યો હે.
બસ સ્ટેન્ડ આવ્યો.
રવડવા ના નાઈ જો બસ સ્ટેન્ડ માં.
લે રવડો રહી ગયો, તમારા કરતા મને વધારે રસ છે.
આ તો વળી મુશો મળી બેઠા બેઠા.
કરશન, સમાજનો આગેવાન છું.
હા, સમાજના આગેનો કહો આમ બેઠા અમારે આવી નહીં ને આમ આમ કર દો.
સમાજમાં 25 માણસો વચ્ચે ખાલી એકવાર લાલભા ઉભા થઈને બોલી પરાન તો એરી કોમ કરવું પડે.
હા, ના કરું, હું ના કરું, હું ના કરું.
હું તો ના કરું, હું તો ના કરું.
કરશે ને જેવું ખબર ને તમને?
કરશન નહીં કરવું પડે સમય આયે.
ના કરું.
જો
એ લાલભા, એક વાત કહું, તમે સાચું કહું, રોડ પર ભીખ માંગવા બેસો, સાચું કહું, જોરદાર લાગશો.
આપણે થાર લાવો, આપણે થાર લાવો.
જો
થાર લાવો, થાર, ઈ સ્કોર્પિયો, સ્કોર્પિયો.
સમાજમાં એકવાર પટલાઈ કરું ને તો રૂપિયા 50,000 મળે મને.
હા,
મારે ભીખ માંગવાની જરૂર નહીં.
એ કરો કે તાળી, આપણે થાર લાવો ત્રણ જણા.
ભીખ માગો, વાત કરો બેજો.
લે તમારું કોમ નહીં, અમાર લાલો ઠાર લેવા જો હે.
અરે
થાર લાવે એટલે જોવા કેવી થાર હે.
હા તો જુઓ, મને જોતા રહી જાઓ.
ફોન કરજો વળી કેટલા આવ્યો?
એ આયો લાલો, આયો આયો.
આયો.
એ આયો, એ થાર આઈ.
એ હે,
આય હાય,
અલ્યા લ્યા
આ તો મારો બેટો રમેકડું લઈને આવ્યો હારો.
લ્યો,
આઈ.
આઈ.
એ લોલા ગાડી કેમ ઊંચી ઠાર?
આ લાયો હું કાકા લઈને આયો.
તમે કહેતા હતા
લે ગાડી હે
અરે થાર આઈ, થાર,
આ ગાડી છે કાકા.
થાર,
આ
થાર આઈ,
તમારી
ઠાર.
થાર,
થાર, તમારી થાર.
લે શું કેવરા મને?
બેહો લેડો બે હારું.
થાર, થાર, રમકડું, નેના છોકરાનું રમકડું. આવું તો થયું ખબર હે?
થાર આઈ,
લે લાલા,
થાર આઈ, થાર આઈ,
ભગુબાની થાર આઈ.
ઓય ઓય,
થાર આઈ.
થાર આઈ.
આ તો લાલા ને મારા કરારો.
આ મારી ચટણી ઓગળી પર થાર રહેશે તમારી.
લે શું લાવ્યું આ? તું શું લાવ્યું આ?
કાકા 4x4 Thar જો, 4x4 ગાડી ગાડી.
આ થાર, આ Thar ગાડી હે. આ બચારા બધા હવારના હું જઈ કહેતા હોય બધા ફરી ફરીને.
અમે કહેતા હતા, અમે
કે અમે
કાકા હું
કહેતા હતા
તો પેડા ખાવા જ.
આ
પેડા પેડા પેડા.
કે તમારો છોકરો હે ને
કાકા લઈ તો આયો.
આ શું લઈને આવ્યો તું?
ગાડી ગાડી.
એ પકડજો લાલભાઈ, પકડજો.
પેલા
કાકા લાગે.
પકડો પકડો લાલભાઈ, પકડો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
લો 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 લો.
અમે તમને કહેતા હતા કે તમારો છોકરો ભણવા નહીં જાતો. ના, મારો લાલ્યો તો નિહાળમાં રોજ રહે.
ના ના, તો છોડી નાખો ને.
ભીખ માગે છે, ભીખ.
ના રાખવું નહીં.
મારો બરાબર નો મારો.
કાકા લાગે.
મારો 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 મારો
કાકા લાગે.
લાલભાઈ, હવે
જોજુરી.
કાકા લાગે.
કચો આવો.
કાકા લાગે.
હવે કરશે આવું, હું
ખાલી
આ શું લઈને
છોડાવું.
તમે હાય રેજો, હાય રેજો.
આવ્યો પાછો?
હમણાં એક જ લાકડી પડ્યો હોય કે નહીં પડ્યો?
હું હોય તમને છોડાવું.
ના કાકા.
પડ્યો હોય કે નહીં પડ્યો હમણાં?
કાકા બકાવે યાર.
જુઓ, તમે ભણેલા નહીં અને હું સમાજમાં
હા, પણ મારો બેટો તું કે હું ઠાર લાવવા ઠાર હે.
આ થાર તો કાકા.
4x4 Thar આવી ના આવે, મોટી આવે. આપણે તો આવે ના. અને ચીવી આવે ખબર હે? કાળી ભમર આવે, પણ આ કાળી જ છે પણ થાર નહીં.
તો શું હે?
રમકડું છે, રમકડું.
પણ ગાડી તો હે કે?
આ રમકડું કેવાય?
આ તારી
હજુ તો એમ કહે કે ગાડી હે.
ગાડી તો છે કે?
ઓના અંદર બેહો તો ભાજીએ જાય. આ જુઓ, પગ મૂકો તો હાથ ભાગી જાય.
આ પગ મૂકી દો. આ તો નમી જાય રીતરાજ.
અને આ હાઈવે પર લઈને જાય ને તો બાઈક વાળો ઉડાડી નાખે.
તુલે કેટલા બનાવી હે આવી રીતના?
કાકા કોને બનાવતો?
હા, તો શું લેવા પૂછ્યો તને?
કોને બનાવતો કાકા?
આ શું કર્યું તું? આ બધું શું કર્યું?
લઈને તો આવ્યો ગાડી.
પેડા લે, પેડા લે, પેલા તો લાલ્યા
મારા કાકો
પેડા લાઈને હમણાં
પેડા લે.
લાવશી, મારા કાકો લાવશી,
કોબો પાડી દેવું પાછો.
પેડા લાઈન તું
પેડા લાય કીધું કે.
મારા કાકો લાવશી.
હું કહું હું કે આયો આખા વાહના છોકરા બગાડે, થોડું ધ્યાન આલો.
મારી મારી કુટી નો હો.
લે, મેં હાલત તમારી નજરે ના માર્યો.
શું માર્યો ભલા મોણા?
આ બે મેલો કે બીજી ઓ ઘોડામાં.
આ ઓમ ઓમ કરીએ કોઈ માર્યો ના કહેવાય.
લે, પણ હવે તોડી નાખું, પણ હવે છોકરું પાણી મળે.
વાસો લે.
જો
ના ના, તમારો હાથ જ ને ઉપર તો છોકરા પર તમે હાથે કરીને ફોટો પાછો રહો.
ના, શું ના તો કરશે હમણાં મારી મારે તોડી દઉં તો
આલો આલો ઓમ આલો.
કાકા
હા
તોડી નાખું હમણાં.
લાગે. કાકા લાગે.
હા,
કાકા લાગે.
તોડી નાખો.
આલો, બરાબર છે.
ના, હવે ચાલશે, હવે રહેવા દો. હવે એવું કોમ ના કરતો.
અને એમ એમ મારો ના ને એમ મારો ના તો આવી રીતે બીવરાવાનો. એ
લાગે લાગે.
મારો હમણાં.
જુઓ,
એ ચો પુંડરા બીજા હતા.
શું આ ઓમ કરીને ઓમ કરીને આલી હોય ને, હાથ ગોઠાળી રાખવાની.
એ હું લુ કર્યું બ્રુ.
આ
આ આવું દંડો ના રાખવાનું, ભાજી જાય એવું.
હા, હાથ પથારી જ છે. આ દંડો ભાગાયો નહીં.
ના ના, આ તો મારો બેટો પિયોર નેતર નો.
અભર ચેક કરું.
હા, નેતર નો હે.
તમને ના ખબર પડે કરશન.
હા,
આ કરશન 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 ને બધી જ ખબર પડે. તો ઉભા તો ભોળા મેલું લોહી આવે.
જૂના જમાનામાં પોલીસ વાળા વાપરતા.
મેં કા સેકન્ડ પડવા ટીચા.
સ્ટાર્ટ થઈ ગયો. ખાલી યાર દે ગયો.
હવે આવા ધંધા મત કરજે પાછો.
હા
આ તમારી પાઘડી મારી મારી હોય તો દેખાય ના કે લોહી આવ્યું.
લાલ કલર પાઘડી, લાલ ટ્રેક્ટર ને લાલ લોહી.
લાલભાઈ, સાચી વાત છે કે આવા ધંધો કરાવડે?
સાચી વાત છે, ના કરાવરાય. અને કાલથી ભણવા જતો રહેજે.
હા.
હા, આ રવડજી મત
અને તમે વભળો,
આ ભીખ તો
પાછો.
અને
માંગતો તો.
હાર દો
આ રહ્યો સમાજનો આગેવાન, સાઈડમાં બેહો તમે.
અલગ બોલો.
એ કસર ઓમ નેકળ,
જો
હા,
સમાજમાં હારું એ ના લાગી.
ઓમ ને કણ કા આલ્યો હમણે.
ઓમ બે નેકળ ને.
અલ્યા તને હમણાં થાપ આવ્યો હમણાં, પેલા ઉભું રે ન કર.
અલ્યા બેસ ના કે કોનના પટ્ટોની બે માર્યો સમાજ વચ્ચે હમણે.
એટલે હમણાં આ લાકડી હમણાં ભાજી દા પાછી.
તમને આલ્યો બેહો થા, આગેવાન બાગેવાન ના હોય કોઈ અમાર.
ના લડાબા લાગ્યો તું કો તમારે શું વાત આવી હે?
જુઓ, તમારે સોમવારથી મોડી શુક્રવાર છે ખેતરનું, ઘરનું, બજારનું જે કોમ પટાવવું પટાઈ દેવાનું.
હા,
દર શનિવારે તમારે 10:30 વાગે નિહાળમાં જવાનું.
બધું સાહેબને પૂછવાનું, છોકરો કેટલા વાગે ભણવા આવે, કેટલા વાગે ઘેર ને હરે, ટ્યુશન આવે હે કે નહીં આવતો.
ના, ગાડી બંધાઈ દેવી હે.
બંધાઈ દો, હારું કહું હું.
તો શું ખબર હે, છોકરું રવડે ના એટલે તો શું મારા મનમાં એમ થાય કે આ પ્રવાસ હોય. એટલે ગાડીઓ તો રવડવા જાય તો ના કે ગાડીમાં સીધો બિહાર, સીધો નિહાળમાં જાય.
સાચી વાત હે. સીધો ને હા જાય, વળતો આવે.
નિહાળમાં ગાડીમાં આવે, સીધો ઘેર આવે.
હા, એમાં મારો બેટું રખડવા ના મળો.
મારા પર કરવા.
તમે હે ને પેલા તળસીભાઈની ગાડી બંધાવજો, એ પૂરી જવાબદારી લે મારો બેટો.
હા, તળસી પેલી જ બંધાઈ ગયું.
એ તો ઈમાનદારીનો માણસ હો.
તમારો છોકરું નિહાળમાં છે, સાહેબના હાથો હાથ બેહાડે ને હાથો હાથ લઈને આવે. જો તમારા છોકરાની કોઈ ચિંતા ના થાય અને છોકરો તમારો જો રવડે ના ને ભણતર સારું થાય તો આગળ જઈને નોકરીઓ કરશે તો ચેડે પૈસા તમારે જ વાપરવાના છે.
હા, વાત સાચી. ના ના, ગાડી બંધાઈ ગયો ભાઈ.
અને આવી થાર રે, આવી થાર રિયલમાં લાવવાની.
ના, રિવાલ્વર હેલા બે હવે ના ભણવા દો. તમારો.